નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Mumbai Tarang News. હું છું એન્કર અર્પિતા પટેલ. હવે જોઈએ અગત્યના સમાચાર. સુરત શહેરમાં ઉધના પોલીસે ખોટી ફરિયાદ આપનાર આરોપીની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી. ઉના પોલીસ પાસેથી મળતી વિગત મુજબ, ઉધના પોલીસ મથકમાં એક કાર ચોરીની ફરિયાદ નોંધાઈ હતી, જે ફરિયાદમાં ફરિયાદી જ આરોપી નીકળ્યો. ફરિયાદમાં જણાવવામાં આવ્યું હતું કે ઉધના ગુરુકૃપા સ્કૂલ પાસે આવેલી ગાયત્રી સોસાયટી વિભાગ બે પાસેથી એક કારની ચોરી થઈ છે, જેથી પોલીસે સીસીટીવી મુજબ તપાસ શરૂ કરી. તેમાં પોલીસે ફરિયાદીના પતિને પૂછપરછ કરતા સામે આવ્યું હતું કે કારની ટોપ લોનના હપ્તા ન ભરી શકતા કાર ચોરીનું નાટક કર્યું હતું. આરોપી ગોવર્ધનસિંહ લક્ષ્મણસિંહ રાજપૂતે પોતાના મિત્રો ઇકબાલ ખાન પઠાણ સાથે મળી ડુપ્લિકેટ ચાવી બનાવી હતી અને તેના મિત્રો ઇકબાલ ખાને તે ચાવી આપી તો પોતે વતન ચાલી ગયો. બાદ તેના મિત્રોએ ડુપ્લિકેટ ચાવી વડે કાર લઈ ગાયત્રી સોસાયટી પાસે જાહેર રોડ પર પાર્ક કરી દીધી હતી અને કારની ચોરીની ખોટી ફરિયાદ પત્નીએ આપવાનું કહ્યું. સમગ્ર મામલે પોલીસે હાલ ફરિયાદીના પતિ ગોવર્ધનસિંહની ધરપકડ કરી કાર રિકવર કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. Reporter Vijay Makwana, Mumbai Tarang News, Surat.